તો દોસ્તો, જુનાગઢ ભવનાથ મહાશિવરાત્રીની અંદર આજ મુર્ગી કુંડની સૌથી મોટામાં મોટી વાત આજ સુધી કોઈ પણ લોકોને ખબર નથી ભાઈ. ઇતિહાસના પન્ના ફાટી જાય એવી આજે વાત મારા હાથમાં આવી છે ભાઈ, અને હવે ઈ જ વાત હું તમને કહેવા જઈ રહ્યો છું. મિત્રો, જુનાગઢમાં જેટલા પણ મહાન સાધુ સંતો છે બધા આ મુર્ગી કુંડમાં નાવા આવે છે, પણ હું લેવા માટે નાય છે એ કોઈ લોકોને ખબર નથી ભાઈ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ભવનાથ તળેટીની અંદર ભાઈ. મહાશિવરાત્રીનો આ વખતનો સૌથી મોટો અને સૌથી જોરદાર મેળો ભરાવા જઈ રહ્યો છે અને ભાઈ ઇતિહાસનો સૌથી મોટામાં મોટો મેળો અત્યારે શિવરાત્રીનો ભરાઈ રહ્યો છે અને આખા ગુજરાતમાં નંબર વન મેળા તરીકે ઓળખાતો ગુજરાતનો સૌથી મોટામાં મોટો મેળો છે. બતાવો ભાઈ, કેટલું પબ્લિક છે બતાવો પેલા તમે બધી બાજુ, બરોબર છે? આવી રીતે બતાવો. હમણાં તમને મંદિરની અંદર પણ હું લઈ જાઉં છું અને મંદિરની અંદરના તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. હવે તો આવી જાઓ મારા ભેગા તમે હવે. તો દોસ્તો, હવે મંદિરના અંદર જઈએ અને અંદર જઈને તમને સંપૂર્ણ દર્શન કરાવવા જઈ રહ્યો છું. મિત્રો, અહીંયા બારોબાર ભાઈ અવાજ એટલો આવતો હતો કે તમને લોકોને વિડીયો જોવાની મજા ન આવે, એટલા માટે વોઇસ ઓવર ક્યાંક ને ક્યાંક કરવું પડે છે. અને હવે તમને મંદિરના અંદર લઈ જઈ અને સંપૂર્ણ દર્શન કરાવવા જઈ રહ્યો છું. અને ખાસ સૌથી મોટામાં મોટી વાત જે મેં તમને વિડીયોની આગળ જ કીધી એ હમણાં હું તમને કહેવા જઈ રહ્યો છું. જ્યારે હું મુર્ગી કુંડ પાસે તમને સૌથી પહેલાં લઈ જાઉં ત્યાં હું તમને કહું છું, માત્ર બેથી ત્રણ મિનિટનો વિડીયો છે, તમને ઘરે બેઠા સંપૂર્ણ મહાશિવરાત્રિના આજ વખતેના દર્શન કરાવું છું. અને મિત્રો, અત્યાર સુધી શિવરાત્રિના મેળા તો જુનાગઢની અંદર હજારો ભરાયા છે, પરંતુ આજ વખતે જે મેળો છે એ કંઈક અલગ જ છે ભાઈ. હા ભાઈ, અલગ શું લેવા માટે છે એ પણ હું તમને ખાસ કહું છું. કારણ કે ભાઈ રવેડીનો જે રૂટ હતો ને, હા ભાઈ, એ પાંચસો મીટર રૂટ હવે વધારી દીધો છે. એટલે કે હવે જે રવેડી પહેલાં જે નીકળતી અને હવે જે રવેડી નીકળશે એમાં હાથી ઘોડાનો ભાઈઓ ફરક હશે અને એ રવેડી ભાઈ પાંચસો મીટર વધારે રૂટમાં ફેરવવામાં આવશે અને પબ્લિકને દર્શન કરાવવામાં આવશે ભાઈ. અને કહેવત એવી કહેવાય છે કે રવેડી જ્યારે નીકળે છે ત્યારે દેવોનો દેવ મહાદેવ પોતે રૂબરૂ અહીંયા હાજર હોય છે ભવનાથની અંદર અને એ રવેડીની અંદર તાંડવ લેવા માટે આવે છે. મિત્રો, હિમાલયના મોટા પર્વત પાસેથી ભાઈ મહાદેવ અહીંયા આવે છે. અને ભાઈ તમને આ પેલા મંદિરના દર્શન કરાવું પછી બીજી વાત કરું. જોઈ લો ભાઈ, પહેલાં તમે દર્શન કરી લો વ્યવસ્થિત રીતે, બરોબર? કેમ કે ઘણા લોકો ગુજરાતના એવા માણસો છે જે આ અહીંયા જુનાગઢ મહાશિવરાત્રિમાં આવી નથી શકતા અને દર્શન નથી કરી શકતા. તો એવા લોકો માટે ખાસ આપણે અલગ અલગ જગ્યાએ જતા હોય છીએ અને તમને અલગ અલગ જગ્યાના ઘરે બેઠા દર્શન કરાવતા હોય છે. હવે મિત્રો, હું તમને બીજી તરફ લઈ જઈશ છું અને ત્યાં જઈને મિત્રો ખરેખર તો આજ વખતે ભાઈ જે આ મેળાનો જે અદ્ભુત આનંદ જે મને મળ્યો છે ને કે એની તો વાત જ પૂછોમાં. હવે હું તમને આ બાજુ સાઈડમાં લઈ જાઉં અને ત્યાં જઈને ભાઈ જે શંકર બાપાનું જે જે ફૂલડાની મદદથી ભાઈ જે પેન્ટિંગ બનાવ્યું છે ને એ ખાલી તમે જુઓ.
શું વાત છે યાર! આમ જોઈ લેજો તમે, ખાલી જોવો તો ખરી યાર, તમારા હોશ ઉડી જાય કાયદેસર રીતે. આમ જોઈ લ્યો, એક ફેરા જોઈ લ્યો, જે મહાદેવ અને પાર્વતીનું જે પેન્ટિંગ છે એ જોઈને કાયદેસર રીતે તમારા પણ હોશ ઉડી જાય, કારણ કે એકદમ ફૂલડામાં જ બનાવેલું છે. અને અહીંયા તો દર્શન કરવા આવવું જ પડે ભાઈ, નકર આ જે તમારી જાત્રા છે અને અહીંયા જે તમે મહાદેવના દર્શન કરવા માટે આવો છો એ ફેલ છે, એટલા માટે અહીંયા પગે લાગવા આવવું જ પડે, બરોબર છે? અને હવે તમને બીજી તરફ લઈ જવા જઈ રહ્યો છું. બધા ફૂલડા જ છે, જુઓ ભાઈ, બીજું કાંઈ નથી, અલગ અલગ જાતના ફૂલડા છે અને એ ફૂલડાના મદદથી મહાદેવનું પેન્ટિંગ બનાવ્યું છે. હવે તમને મિત્રો મુરગી કુંડે લઈ જાઉં છું ભાઈ. મુરગી કુંડની સૌથી મોટી વિશેષતા જે મેં વિડીયોના આગળ જ તમને કીધી હતી હમણાં, એ વિશેષતા હવે હું તમને કહું છું ભાઈઓ. જુનાગઢમાં જેટલા જેટલા મહાન સાધુ સંતો છે, મોટા મોટા સંતો, બરોબર, એ બધા સંતોને ભાઈ મહાશિવરાત્રિના દિવસે અહીંયા સ્નાન કરવા આવવું પડે, આવવું પડે ને આવવું પડે. અને કહેવત એવી કહેવાય છે કે જે જે સાચા સંતો છે, જે ભગવાન તરીકે પૂજાવા માંડ્યા છે, બરોબર, એ સંતો જ્યારે આ મુરગી કુંડની અંદર નાહવા માટે પડતા હોય છે ત્યારે ભાઈ એ સંતો આની અંદરથી ગાયબ થઈ જાય છે. હા ભાઈ, અને આ જે મુરગી કુંડ છે એનું પાણી કોઈ દિવસ ખૂટ્યું નથી, કોઈ દિવસ, ગમે એવા દુકાળો પડે છે, કોઈ દિવસ આ મુરગી કુંડમાંથી પાણી ખૂટ્યું જ નથી. અને કહેવત એવી કહેવાય છે કે જે જે સંતો અહીંયા નાતા નથી, બરોબર, એ સંતો જ નથી ગણાતા, કારણ કે એક ફેરે અહીંયા સ્નાન કરવા આવવું પડે, આવવું પડે, આવવું પડે, તો જ તમે સાચા સંત અને સાચા મહાદેવના ભગત ગણાવજો. એટલે બધા સંતો, હજારો ભાવિ ભક્તો જે સંતો છે બધા એ અહીંયા સ્નાન કરવા માટે આવે છે, જે જે આપણા જુનાગઢના મહાન સંતો છે, બરોબર ઈ. અને હવે તમને બીજી વાત હું એ કહું છું કે વિડીયો તમે બધા લોકોએ છેલ્લે સુધી જોયો હોય તો તમારા બધા લોકોનો દિલથી આભાર વ્યક્ત કરું છું. અને આવા નવા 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 વિડીયો જોવા માટે મને ફોલો કરજો, કારણ કે હજી હું તમને ઘણા બધા હજી શિવરાત્રિના વિડીયો બતાવવા જઈ રહ્યો છું.